વિદ્યાનગર સબ રજિસ્ટર કચેરીના પાર્કિંગમાં દસ્તાવેજ કર્યા બાદ એડવોકેટને માર મારતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ધર્મેન્દ્રભાઈ પ્રવીણચંદ્ર પોંડા તેમના અસીલ સાથે વિદ્યાનગર ખાતે આવેલ સબ રજિસ્ટર કચેરીએ વેચાણ દસ્તાવેજ માટે ગયા હતા. તે સમયે દસ્તાવેજના ટેક્સના પૈસા ભરવા માટે આશિફભાઈ મોહમ્મદભાઈ શેખ સાથે મનદુખ થતા ધર્મેન્દ્રભાઈ પ્રવીણચંદ્ર પોંડા ઉપર આસિફભાઈ શેખે હુમલો કરી રૂપિયા પચીસો ટેક્સ માટેના ખિસ્સામાંથી લઈ લીધા હોવાનું ધર્મેશભાઈ પોંડાએ સરટી હોસ્પિટલ ખાતે મીડિયા સમક્ષ આક્ષેપ કરતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
મને હેરાન કરે છે આ. બોલો, એને મોકલ્યું મને. હાલ ઊભો થા.
ઊભો થઈ જાય ને કઠણ થઈ જાય, જે થવાનું હોય થાય.
હાલ થોડુંક જ દુખશે, વધારે નહીં દુખે. કઢાવું છે, કઢાવું છે, તને પૂછું છું.
અરે ભાઈ સર, કઢાવવું પડે. આખો પગ કપાવવો એની કરતા થોડોક દુખાવો સહન. ધર્મેશ પ્રવીણચંદ્ર પોંદા.
ધર્મેશભાઈ, ક્યાંથી આવ્યા હતા અને શું બનાવ બન્યો?
સબ રજિસ્ટ્રાર ઓફિસમાં દસ્તાવેજ કરવા માટે ગયો હતો. દસ્તાવેજ કરવા કરીને છૂટા પડ્યા ત્યારે જે ટેક્સના પૈસા જે ભરવાના બાકી હતા, તો ખરીદનાર પાર્ટીએ એમ મને કીધું કે ધર્મેશભાઈ, આ ટેક્સના પૈસા ખરેખર બાકી હોય કોણે દેવા જોઈએ? મેં કીધું વેચનારે ક્લિયર કરીને આપવું જોઈએ. તો વેચનારે મને એમ કીધું કે એ તમારે બોલવાની જરૂર નથી, અમારો પ્રશ્ન છે. એટલે મેં કીધું ભાઈ જુઓ, આ ભાઈએ મને પૂછ્યું એટલે મેં કીધું, બાકી તો ખરેખર તો કાયદેસર જવાબદારી તમારે વેચનારે ક્લિયર કરીને આપવાની હોય. તો ત્યારે મને એણે ગાળું દીધી ને જેમ ફાવે એમ બોલવા માંડ્યા ને પછી છૂટા પડી ગયા અમે. પછી હું સ્કૂટર લઈને જેવો પાછળ પાર્કિંગમાંથી બહાર નીકળ્યો એટલે સીધો મને મારવા જ માંડ્યા અને કાંઈ એની પાસે હથિયાર હતું એનાથી મને માર્યું અને મારા ખીચામાં કાંઈક પૈસા હતા લગભગ પચીસો સત્યાવીસો જેવું, એ એણે કે જા કે હવે તું ભરી દે, જા હવે એ પૈસા, જા તું જા, ભરાઈ ગયા જા, એમ કરીને એ શેખ હર્ષિદ મોહમ્મદભાઈએ લઈ લીધા.
કોણે લઈ લીધા હતા એ પૈસા? મારનાર વ્યક્તિ કોણ છે?
શેખ હર્ષિદ મોહમ્મદભાઈ.
કેટલા વ્યક્તિઓ હતા એ?
એ એક જ વ્યક્તિ હતો.
બનાવ ક્યાં બન્યો હતો?
Sub registrar office, Vidyanagar, S R O one.